પોલીસના ડર વગર યુવકની જાહેરમાં હત્યા અમદાવાદના મેઘાણી નગરમાં આશરે વધુ લોકોએ યુવકનું અપહરણ કરી સરેઆમ ઘા હત્યા કરી દેતા શહેરમાં જાણે હત્યાનો ખુલ્લેઆમ દોર શરૂ થઈ ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે વાત કરીએ તો અમદાવાદ શહેરમાં જાણે પોલીસનો જરા પણ ડર લુખાઓને ના રહ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે શહેરના કાગડાપીઠ પાસે યુવકનું અપહરણ કરી મેઘાણીનગર ખાતે નીતિન પટની નામના યુવકની જાહેરમાં ઘાતક હત્યારો દ્વારા અનેક ઘા મારી હત્યા કરી દેવામાં આવી છે જે ઘટના વિડીયોમાં કેદ થઈ ગઈ હતી અને જેનો વિડીયો વાયરલ થયો જેથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો જેને લઈને પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરવામાં આવી હતી અને પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે શહેરમાં થોડા હત્યાની આ ઘટના જોતા પોલીસનો આ સામાજિક તત્વોમાં કોઈ જ ખોફ નથી તે જોવા મળી રહ્યું છે સંજીવ રાજપૂત અમદાવાદ ગઈકાલે કાગરાપીટ વિસ્તારના સફલ ત્રણ માર્કેટ નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણીનાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગરાપીટ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવે છે ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતા તેઓનું મૃત્યુ થયેલ હતું જે અનુસંધાને તાત્કાલિક કાગડાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ અનુસંધાને મર્ડર વિથ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુનો અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ વાઘેલા જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે મજૂરીનું કામ કરે છે શૈલેષ રામસિંગાર ગૌતમ તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે અને ત્રીજા વ્યક્તિ છે પુનમ વીરચંદભાઈ પટણી તેઓ ત્રણેય વ્યક્તિઓની જેઓ જેમાં બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા જેનુસંધાને ત્રણે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ બે રિક્ષાઓને પણ કબજ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે તો વીરચંદ પટણી છે તેઓ રિક્ષા ચાલક હતા આ લોકોને આ અગાઉ ઓગણીસ તારીખે મેઘાણીનગર વિસ્તારમાં એક ઝઘડો થયેલો હતો ત્યાં પણ એટેમ્પ ટુ મર્ડરની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી ઓગણીસમી તારીખે જે અનુસંધાને તે ગુનામાં આ જે મરણ જનાર છે આરોપીમાં નામ હતું જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફળ ત્રણ વિસ્તારમાંથી ઉપાડીને તેઓ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આ

રાજુ રાજ ઉર્ફે સેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુના દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે અન્ય આરોપીઓ જે પકડાયા નથી તેની તે અનુસંધાને અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી છે જેમાં મેઘાણી નગર કૃષ્ણનગર કાગડાપીઠ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન છ ની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ હાલ તપાસ ચાલુ છે આ અનુસંધાને છતીસ ઉર્કે સત્યાન ચાઇના ગેંગમાં ઇન્વોલ્વમેન્ટ